મારું નામ ઘનશ્યામભાઈ કાતરિયા છે અને આ સંસ્થામાં અર્ચના વિદ્યા સંકુલમાં હું મેનેજિંગ ડિરેક્ટર તરીકે ફરજ બજાવું છું.
સર, કઈ પ્રકારનું રિઝલ્ટ આવ્યું છે સ્કૂલનું અને કેટલા વિદ્યાર્થીઓ?
આ શાળાનું રિઝલ્ટ સો ટકા આવેલું છે. ઓગણપચાસ બાળકોમાંથી આઠ વિદ્યાર્થીઓ છે જે કે જેઓ એ વન સાથે ઉત્તીર્ણ થયા છે અને અઢાર વિદ્યાર્થીઓ છે જેઓ એ ટુ સાથે ઉત્તીર્ણ થયા છે.
કેવી તૈયારી?
તૈયારી અ, વાત કરીએ તો અર્ચના વિદ્યા સંકુલમાં બંને માધ્યમ ચાલે છે, અંગ્રેજી અને ગુજરાતી. બંને માધ્યમમાં સરસ રીતે તૈયારીઓ અને વિદ્યાર્થીઓની જે જરૂરિયાત છે એને ધ્યાનમાં રાખી અને વિદ્યાર્થીથી વિદ્યાર્થી જેવી જેવી એમની નીડ છે એ પ્રમાણે એમને તૈયારી કરાવી અને આ રિઝલ્ટ સુધી અમે પહોંચ્યા છીએ. અ, ચોક્કસ અ, વાલીઓ અને વિદ્યાર્થીઓને એક જ મેસેજ આપીશ કે તમે ધારેલી સફળતા ચોક્કસ મેળવી શકો છો અને એના માટે માત્ર અને માત્ર તમારે તમારા શિક્ષકો જે કહે છે એ કરવું જોઈએ, જેથી કરીને તમે નક્કી કરેલી ટકાવારી સુધી ચોક્કસ પહોંચી શકો છો.
મારું નામ જાની જીગર પરેશભાઈ છે.
કઈ સ્કૂલમાં અભ્યાસ?
હું હાલમાં અર્ચના વિદ્યા સંકુલમાં અભ્યાસ કરું છું.
કઈ પ્રકારનું રિઝલ્ટ આવ્યું?
આ વખતે અમારા સ્કૂલનું રિઝલ્ટ બમ્પર રિઝલ્ટ આવેલું છે. ઓગણપચાસ વિદ્યાર્થીઓમાંથી આઠ વિદ્યાર્થી એ વન અને અઢાર વિદ્યાર્થી એ ટુ આવેલા.
સારું કઈ રીતનું રિઝલ્ટ?
મારું રિઝલ્ટ છે, મારો ninety nine point ninety three P R છે અને નાઇન્ટી સેવન પોઈન્ટ થર્ટીન એ મારા પર્સન્ટેજ છે.
કેટલી તૈયારી હતી તમારી?
મારી અને મારા સ્કૂલની ખૂબ તૈયારી હતી. અમારા મારા સ્કૂલના શિક્ષકો, ટ્રસ્ટી બધાએ એક એક છોકરા ઉપર પર્સનલી ધ્યાન આપ્યું. એનાથી અમારા સ્કૂલનું રિઝલ્ટ બહુ હાઈ આવેલું છે. હું આગળ જઈને ડૉક્ટર બનવા માંગુ છું. મુખ્ય શ્રેય હું મારા શિક્ષકો અને મારા માતા પિતાને આપીશ.
મારું નામ જાવિયા વાસુ રાકેશભાઈ છે. અર્ચના વિદ્યા સંકુલ.
તૈયારી
મારી તૈયારી અ, પહેલેથી ચાલુ હતી અને સ્કૂલવાળા એટલી મહેનત કરાવતા કે ઓફકોર્સ આવડી જ જતું.
હતી?
રિઝલ્ટ સ્કૂલનું આ વખતે તો જોરદાર રિઝલ્ટ આવ્યું છે અને અ, મારું result ninety nine point ninety seven point ninety five percentile અને ninety two point seventy percentage. હું આગળ જઈને એન્જિનિયર બનવા માંગુ છું. હું મારા માતા પિતાને, મારા શિક્ષકોને.